આ તો આટલા 10-10 ફોન કર્યા ત્યાર તમે આયા છો. તમારે ના આવવું હોય તો આ છોકરાને મારે ગાડીમાં બેસાડી મારે ઘેર રાખું ને કાલ સવારે હું ગાંધીનગર લઈ જાઉં. પછી કહેવા ના આવતા કેમ આવું થયું એમ.
હા,
તમને એવું લાગે કે ધવલસિંહ ખરાબ છે, પણ ખરાબ બનાવો છો તમે અમને.
અરે, આટલો બધો તો ના થાય ને. ઉછળતો છોકરો છે, એની જિંદગી તમે પૂરી કરી નાખી.
અરે 24 કલાકથી રોવે છોકરું.
ના ના, રોવો તો બરાબર, આટલો વિદ્યાર્થી.
એની મધર બીમાર છે, બ્લડિંગ થાય, મમ્મીને ઊંચી કરીને લઈ ગયા પોલીસ સ્ટેશન. તમે આવો કે છે ઓપરેશન કરાયેલું છે અને માનવતા મરી પરવારી. ભગવાન તો ભગવાનની તો શરમ ભરો.
ધીરે ધીરે દુખાતું હશે. આ તો સાલા બે રહમ કહેવાય, પણ જેણે માર્યો છે.
અને હજુ પાછા પેલા તમે સાંભળ્યું ને, વસાવા સાહેબ શું જવાબ આલતા હતા?
આ સાંભળ્યું મેં, એવું ના કહેવાય એમ નથી, પણ મોકલું છું એવું કેવું જોઈએ.
તારે?
એ કમલેશ વસાવા શું નામ છે એનું?
એ ખબર છે હવે, પણ આવું બોલાતું હશે?
તું રડીશ ના ભાઈ, તું ઓ ભાઈ, ના નહીં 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 નહીં, ના રડીશ. તને કશું થાય નહીં, થવાય નહીં દે, તું ચિંતા ના કરીશ. હા.
એસપી સાહેબ મારો ફોન ના ઉપાડે, માનસી સાહેબ નો તરત ફોન ઉપાડ્યો છું કે ગાંડો ઓછો છું.
ના.
તારે સમજણ બધી પડે છે. શરમ ભરી એટલે એનો મતલબ એવો નહીં કે નહીં સમજણ પડતી આપણને. 2 કલાકથી વસાવા સાહેબ બેહાડી રાખીને એમ કે 2 કલાક થશે, મારે 1.5 કલાક થશે, 1 કલાક થશે. હમણાં અહીંયાથી આખું ગામ લઈને હું પોલીસ સ્ટેશન ચાલતો ગયો હોત ને સાહેબ, બધી પોલીસ આવી ગઈ હોત મારી જોડે.
બધું શક્ય છે. બધું શક્ય છે, બધું શક્ય છે, પણ તમે
મદદ કરો ગરીબોને. આ ખોટું છે.
અરે ચોરી આ કરે? મને તો પ્રથમ દ્રષ્ટિએ આપણને એટલો અભ્યાસ, મગજ ભગવાને મગજ આલ્યું છે, બરાબર છે, તો આ છોકરો થોડો ચોરી કરે.
સાહેબ, બાળક જોડે મજૂરી કરાવવામાં શું થાય?
હા, એ વાત તમારી વાત સાચી છે.
અને તમે બાળકને મારવામાં તમને પોલીસે છૂટ આપી છે? બાળક ત્યાં બહાર આ અને પાછી અરે પાછી તો તમે વહીવટની ઓફિસ અલગ રાખી છે ભાઈ, રાખી છે કે નહીં રાખી?
તો માણસ તો જો.
અલગ ઓફિસ ને પોલીસ સ્ટેશનની બહાર ને વહીવટ કરવાનો, મારવાના, રિમાન્ડ લેવાનું બધું ત્યાં રાખ્યું છે. અને પાછા હજુ એને બચાવવાની વાત કરો છો પીઆઈ ને.
હવે આગળ
મારા આ છોકરો મારો છે, સમજી લેજો. આ બધા તમને પોલીસ વાળાને કહી દઉં છું, આ મારો છોકરો છે. કાલે એને ટોર્ચરિંગ થયું ને આ પરિવાર ઉપર, હું અમદાવાદ લઈ જઈને હું રાખીશ માર ઘેર. તમારે અરજી લેવી હોય તો લો, ના લેવી હોય તો કઈ નહીં. મારે 2 દિવસમાં આનું રિઝલ્ટ જોઈએ, બરાબર?
બરાબર.
અરજી લેવા આયા છેલ્લે રહી રહીને. ફરિયાદ દાખલ કરવાની હોય તો અરજી લેવાની.